તેણે તરત જ આ વિચારને અમલમાં મૂક્યો અને દક્ષિણેશ્વરની વાટ લીધી. દક્ષિણેશ્વરને ઘાટે હજી તે હોડીમાં હતા ત્યારે બાગમાં ઊભેલા એક પુરુષ તરફ તેની નજર ગઈ. એ પુરુષનો હાથ ગળામાં લટકતી ઝોળીમાં ટેકાવેલો હતો. ઘાટના પગથિયા ચડીને દેવેન્દ્ર ઉદ્યાનમાં આવ્યો અને પરમહંસના રહેઠાણની પૂછપરછ કરી. કોઈએ તેને એક ઓરડો દેખાડ્યો. દેવેન્દ્ર ત્યાં ગયો, પરંતુ ત્યાં કોઈ ન હતું. તે રાહ જોતો બેઠો હતો. ત્યાં જ હોડીમાંથી પોતે જેને જોયેલા હતા તે જ પુરુષ આવી પહોંચ્યા. દેવેન્દ્રએ અનુમાન કર્યું કે એ જ પરમહંસ હોવા જોઈએ. તેણે પ્રણામ કર્યા. શ્રી રામકૃષ્ણે પૂછ્યું, ક્યાંથી આવો છો? તેણે કહ્યું, કોલકાતાથી. બંસીધારી શ્રી કૃષ્ણની મુદ્રા કરીને શ્રી રામકૃષ્ણે ફરીથી પૂછ્યું, કદાચ આ શ્રી રાધાકાંતના દર્શન કરવા? દેવેન્દ્રએ કહ્યું, નહીં જી, હું તો આપના દર્શન કરવાને આવ્યો છું. શ્રી રામકૃષ્ણ બોલ્યા, મારા દર્શને? મારામાં દર્શન કરવા જેવું શું છે? જુઓ, મારો તો હાથ ખડી પડ્યો છે. ઓહ, કેવી વેદના થાય છે. આટલું કહીને એમણે દેવેન્દ્રને પોતાનો ભાંગેલો હાથ તપાસવાનું કહ્યું અને પછી આગળ કહ્યું, હાડકું ભાંગી ગયું છે કે કેમ તે જોઈ દેશો? બહુ પીડા થાય છે. દેવેન્દ્રએ હાથ ફેરવીને જોયું અને આમ શી રીતે બનવા પામ્યું તે વિશે પ્રશ્ન કર્યો. શ્રી રામકૃષ્ણએ કહ્યું, કોઈ કોઈ વાર મારી વિચિત્ર અવસ્થા થઈ જાય છે. એવે એક પ્રસંગે આ હાથ ખડી ગયો. કોઈ દવા લગાડે તો પીડા ઉલટી વધી જાય છે, એટલે હવે મેં દવા કરવાનું જ બંધ કર્યું છે. તમને લાગે છે કે હું સાજો થઈ જઈશ? દેવેન્દ્રએ કહ્યું, હાજી, આપ જરૂર સાજા થશો. આ સાંભળીને જાણે કે એમની બધી પીડા શમી ગઈ હોય એવું દેખાયું. બાલસહજ ભાવથી તેઓ આજુબાજુના લોકોને કહેવા લાગ્યા, જુઓ, કોલકાતાથી આવેલા ભાઈ કહે છે કે હાથ સાજો થઈ જશે. સ્ત્રીના જેવું સુકુમાર શરીર અને બાળકના જેવું નિર્દોષ મન જોઈને દેવેન્દ્રને આશ્ચર્ય થયું. તેને વિચાર આવ્યો, આ તે કેવો વિચિત્ર પુરુષ છે. મારી વાણી એમને દેવવાણી જેવી લાગે છે. શું માણસ આટલો બધો સરળ હોઈ શકે ખરો? કે પછી આ એક છળ હશે? પરંતુ શ્રી રામકૃષ્ણના વર્તનમાં જ બાલસહજ નિર્દોષતાનો પડઘો પડતો હતો, એટલે તેની બધી શંકાઓ નીકળી ગઈ. એ પછી શ્રી રામકૃષ્ણે ઈશ્વરીય પ્રેમનું રહસ્ય સમજાવ્યું. વાર્તાલાપ પૂરો થયો ત્યારે એમણે એક ભક્તને કહ્યું, દેવેન્દ્રને કાંઈક ખાવાનું આપો.